કચ્છમાં ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા 20 વર્ષ શહેરી વિકાસ અને શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત ગાંધીધામ શહેરની સ્થાપનાને લઈને અત્યાર સુધીની સફર અને ભવિષ્યમાં કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવનાર વિકાસલક્ષી કામો અંગે મહાનગરપાલિકાના કમિશનર શ્રી મેહુલ દેસાઈ દ્વારા સ્વાગત પ્રવચનમાં જણાવવામાં આવ્યું, જે અંગેની ફિલ્મ અને સિટી એક્શન પ્લાન લોન્ચ કરવામાં આવેલ. તે ઉપરાંત શિક્ષણ વિભાગ તથા આરોગ્ય વિભાગના વિકાસના વિવિધ કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કાર્યક્રમ Kutch મોરબી વિસ્તારના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેજસભાઈ શેઠ, મહાનગરપાલિકાના કમિશનર શ્રી મેહુલ દેસાઈ, પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબ મેહુલભાઈ, ડેપ્યુટી કમિશનર શ્રી સંજય રામાનુજ, મામલતદાર શ્રી તથા શહેરના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગાંધીધામ શહેરની સ્થાપનાથી આજ દિન સુધીની વિકાસ ગાથાની ડોક્યુમેન્ટરી ફિલ્મ નિર્દેશન કરવામાં આવ્યું તથા મહાનગરપાલિકા તથા સરકારશ્રીના શિક્ષણ વિભાગ તથા આરોગ્ય વિભાગના વિકાસના રૂપિયા 42 કરોડના વિવિધ કામોના લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા તથા my Gandhidham mobile એપ્લિકેશનનું અને સિટી the rain company અને my Tally project અંતર્ગત કપડાની થેલીનું વિતરણ તથા એક પેડ માં કે નામ તેમજ મહાનગરપાલિકાના આગામી વર્ષના વિકાસને બ્લુપ્રિન્ટ રજૂ કરતી પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું.
ગાંધીધામ મહાનગરપાલિકાના પહેલી જ વખત 42 કરોડ રૂપિયાના વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થયો. આ વિસ્તારના જાગૃત અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી માલતીબેન મહેશ્વરી, કમિશનરશ્રી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીધામ શહેરને અનેક માળખાકીય સુવિધાઓ, પાયાની જરૂરિયાતો, ડ્રેનેજ હોય, રોડ રસ્તા હોય, એજ્યુકેશન હોય, વીજળી હોય અને મહાનગરપાલિકા બન્યા પછી જે પ્રકારે બજેટ પણ વધ્યું છે. નગરપાલિકા વખતે જે 100 કરોડનું બજેટ હતું, આજે 600 કરોડનું બજેટ થયું છે. એ સિવાય પણ મોટી મોટી યોજનાઓ, અંડરગ્રાઉન્ડ વીજળી માટે 250 કરોડ, એ સિવાય પણ હમણાં જ ગૃહમંત્રી શ્રી આદરણીય શ્રી હર્ષભાઈ જ્યારે ગાંધીધામ મધ્યે પધાર્યા હતા ત્યારે ધારાસભ્ય શ્રી એને જે રજૂઆત કરી અને 31 કરોડ રૂપિયા એ સ્પોર્ટ્સ સંકુલના આપણને અલગથી મળ્યા છે. એટલે કે આવનાર સમયમાં ગાંધીધામ વાસીઓ અને ગાંધીધામની જનતા માટે, લોકો માટે, એમની સુખાકારી માટે, એમની માળખાકીય અને પાયાની સુવિધાઓમાં જે પણ પ્રકારે દરખાસ્તો આવશે, જે પણ પ્રકારે ખૂટતી કડીઓ હશે, એને પૂર્ણ કરવા માટે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આ કાર્યો થઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોય, એ સિવાય પણ આપણને રેલવે અને એર કનેક્ટિવિટી કેન્દ્રને લગતા અનેક કાર્યો પણ આપણને મળ્યા છે. હું એમનો પણ ધન્યવાદ કરું છું અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું.
20 વર્ષ શહેરી વિકાસ અંતર્ગત શહેરી વિકાસ વર્ષ 2025, જેના ભાગરૂપે આજે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરની આગળની જે આયોજન છે, અત્યાર સુધી થયેલા કામો છે એનું અને કુલ 38 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે આપણા માન્ય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા માન્ય ધારાસભ્ય શ્રી માલતીબેન અને વિશાળ સંખ્યામાં નગરજનો હાજર રહેલ. અને આ કામગીરી અંતર્ગત આગળનું જે ગાંધીધામનું અર્બન ડેવલપમેન્ટ કઈ દિશામાં થશે, કઈ વેગે થશે, તે માટે એક સિટી લોકોને ઘરે બેઠા ડિજિટલ સેવા મળી શકે તે માટે માય ગાંધીધામ એન્ડ્રોઈડ એપ્લિકેશનનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું. સાથે સાથે કેચ the rain campaign અને પર્યાવરણના જતન માટે લોકોને ઘરે વાવવા માટે રોપાનું વિતરણ અને જે આપણે પ્લાસ્ટિક પ્રદૂષણને નાથવા માટે કાપડની થેલી જે સખી મંડળની બહેનો જોડે માય થેલી કેમ્પેન અંતર્ગત આપણે તૈયાર કરવામાં આવી હતી, તેનું વિતરણ આજે નાગરિકોમાં કરવામાં આવ્યું છે. અને લોકોને આ જે ઝુંબેશ અમે પ્રદૂષણની હોય, સ્વચ્છતાની હોય અને આવનારા સમયમાં ગાંધીધામ મહાનગરપાલિકા આયોજિત જે કાર્યક્રમો જે પણ મદદ એ સહકાર આપવામાં કરી શકે તે કરે તેવું એક હું અપીલ કરું છું. ધન્યવાદ.
સાહેબ, જે માય ગાંધીધામ એપ્લિકેશનનું લોન્ચિંગ છે એની શું વિશેષતા છે? કઈ પ્રકારની કંઈક રજૂઆત હોય, સમસ્યા હોય, એ આપણે કરી શકશું એમાં?
આજે આપણે કોઈ પણ સમસ્યા કે કંઈ હોય ત્યારે લોકોને વોર્ડ ઓફિસ અને ઓફિસ ખાતે પોતાની ફરિયાદ આપવા આવવું પડે છે. રસ્તા, પાણી, સ્વચ્છતા, આ બધા બાબતેની ફરિયાદ હવે ઘરે બેઠા આ એપ્લિકેશનના માધ્યમે કરી શકશે. અને
રખડતા ઢોર ખાસ કરીને એક બહુ મોટી ગાંધીધામની સમસ્ત જગ્યાઓની છે, એ પણ રજૂઆતો એમાં થઈ શકે છે સાહેબ?
હા, એ પણ રજૂઆત એમાં થઈ શકે છે. અને જણાવું કે આપણે રખડતા ઢોર પકડવાનું ટેન્ડર પૂર્ણ થઈ ચૂક્યું છે અને એમાં આપણે નવી એજન્સીની કામગીરી પણ આપી દીધી છે. જે આપણી શહેરી વિકાસ વિભાગની રખડતા ઢોર બાબતની પોલિસી છે એ ગાંધીધામ મહાનગરપાલિકાએ પણ અપનાવી લીધી છે, જેથી કરીને જે કેટલ ન્યુસન્સ આપણે કહીએ છીએ અને એના કારણે થતી મુશ્કેલીઓ છે એનું ટૂંક જ સમયમાં નિવારણ થશે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.